ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં પ્રાથમિક શાળાઓમાં આધાર કાર્ડ લિંક વિના કે નવા આધાર કાર્ડ વિના વિદ્યાર્થીઓ પરેશાની ભોગવી રહ્યા છે. તેવા સમયે વાલીઓ પોતાના બાળકોને સાથે લઈને મામલતદાર કચેરી અને તાલુકાના જે કેન્દ્ર ફાળવવામાં આવ્યા છે તે કેન્દ્ર ઉપર વિદ્યાર્થીઓ અને વાલીઓ સવારથી લાઇનમાં ઊભા રહે છે, ત્યારે તેમના સમયસર કામો થતા નથી. એક બાજુ વિદ્યાર્થીઓની શાળા બગડે અને ગામડામાંથી આવતા વાલીઓ અને વિદ્યાર્થીઓના આવવા જવાના ખર્ચા વધી જવા પામ્યા છે, તો વાલીઓને 2-3 દિવસ આધાર કેન્દ્ર ઉપર ધક્કા ખાવા પડતા હોવા છતાં તાલુકા અને શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાણે કે શોભાના ગાંઠિયાની જેમ બેઠા હોય તેવો માહોલ સર્જાઈ રહ્યો છે. કારણ કે ગરીબોનું કોઈ ન હોય, તેથી ગરીબોને ધર્મના ધક્કા સિવાય કોઈ રસ્તો નથી તેવો માહોલ સર્જાયો છે. ગરીબોને ફક્ત વોટ માટે જ ઉપયોગ કરવામાં આવે છે, તો તાલુકાના ચૂંટાયેલા નેતાઓ વાલીઓની ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. સવારથી વિદ્યાર્થીઓને વાલીઓ આધાર કાર્ડ લિંક કરવા માટે લાઇનમાં ઉભેલા હોવા છતાં 3-3 દિવસ સુધી આધાર કાર્ડ લિંક થતા નથી, તો વિદ્યાર્થીઓ વાલીઓની પરિસ્થિતિ જોવા પણ કોઈ આવતું નથી. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.